હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે વાગી રહ્યા છે સાડા ચાર બપોરના અને હું છું હાલ અત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અને બરોબર આજે આપણે તમને લાઈવ હરાજી શ્રીફળની બતાવવાનો છો, કોકોનટની, જે નારિયેલ કહે છે, બરોબર. જો અહીંયા ઢગલા થઈ ગયા છે, અત્યારે હરાજી ચાલુ થઈ ગઈ છે, બરોબર. તો આપણે એક્સપિરિયન્સ બહુ છે નહીં ભાઈ કોકોનટને, પણ આજે વીડિયો મૂકીએ છીએ. અને આના ભાવની વાત કરું ને તો સો નંગ સો નંગના ભાવ હોય છે, બરોબર. જે પણ હોય ને, જે પણ ઓપ્શનમાં ડિપેન્ડ થાય છે ભાવ, તે સો નંગના હોય છે, બરોબર. અને પહેલી વાર વીડિયો આ ચેનલ પર મૂકું છું, તો જો તમારી કોમેન્ટ આવશે તો હું ડેઈલી મૂકીશ, બરોબર, કોકોનટની હરાજીના વીડિયો. તો આજનો શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવાના છીએ. અને ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો મારા ભાઈ ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઈલી અપડેટ, હરાજીની વીડિયો, બીજી અધર ઇન્ફોર્મેશન મળે છે. તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખો, નોટિફિકેશનના ઓલ પર પ્રેસ કરી લો. ચાલો, આજના કોકોનટના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહ્યા છીએ.
પાંચસો નંગ છે.
બે હજાર મૂકો.
પાંચસો નાલે છે.
ઓલા ટકરા એને લઈ જવા નતા, લેવા નતા આવ્યો તો પછી અમે ભરી લઈએ અત્યારે.
અરે આમાં કોલ્ડ છે.
અઢારસો અઢારસો બે હજાર છ આઠ દસ પંદર વીસ પચીસ ચાલીસ બેતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંસી ઓગણીસો બે બે રૂપિયા ઓગણીસો ને બે રૂપિયા બે ઓગણીસો બે ઓગણીસો બે બે રૂપિયાના બે હજાર પચાસ ઓગણીસો ને પચાસ
ઓગણીસો ને બે ચાર, ઓગણીસો બે ચાર, ત્રણ, ઓગણીસો પચાસ ચાર, ઓગણીસ પચાસ.
ઓગણીસો પચાસ પચાસ રૂપિયાના બોલવો પચાસ રૂપિયાના એકાવન
બોલો. એક
પંચોતેર,
પંચોતેર ઓગણીસો પંચોતેર છોતેર
એ સારું લેવું છોતેર.
નવ્વાણું,
નવ્વાણું
હા હોય હો, નવ્વાણું જશે.
નવ્વાણું નવ્વાણું રૂપિયાના બે હજાર
ઓગણીસો બે હજાર
આઠ,
આઠ આઠ
આઠ,
સાલ હાલે છે,
પચીસ છવ્વીસ
છવ્વીસ,
બાવન,
બાવન બે હજાર ને બાવન ત્રેપન
બાવન ચાર, ત્રેપન,
પંચોતેર, ગણપતિ,
પંચોતેર
અઠ્યોતેર,
અઠ્યોતેર છ
છ,
એકવીસો ને છ ચાર.
એકવીસો છ છ રૂપિયાના બોલવો ત્રણ વાર.
આપી દેવું ભાઈ.
બીડ્યું બીડ્યું.
એકવીસો ને છ રૂપિયા ભાવ આવ્યો.
વીડિયો અવાજ તો આવશે, યાદ છે કે
આ કેટલો?
આઠસો નંગ ભાઈ.
સાત,
અઠ્યાવીસો રૂપિયા અઠ્યાવીસો ત્રેસઠ
ત્રેસઠ,
ઓગણત્રીસો,
ઓગણત્રીસો ત્રેસઠ
ત્રેસઠ,
ત્રણ હજાર,
ત્રણ હજાર સાઠ
સાઠ,
પાંસઠ,
પાસઠ ત્રણ હજાર ને પાસઠ રૂપિયા પાસઠ એકત્રીસો ને પાંચ
એકત્રીસો પાંચ ની નવડી કરો,
એકત્રીસો એકત્રીસ,
એકત્રીસ પચાસ
પચાસ નવડી થાય
બાવન.
બાવન એકત્રીસો ને બાવન રૂપિયા એકત્રીસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાર સાઠ બાસઠ સિત્તેર બોતેર પંચાવન સોતેર એંશી બ્યાસી પંચાવન નવ્વાણું બત્રીસો બે બત્રીસો ને બે રૂપિયા બત્રીસો બે બત્રીસો બે બે રૂપિયા ને ત્રણ બત્રીસો ત્રણ ચાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર અઠાવીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બત્રીસો પચાસ બત્રીસો પચાસ પચાસ રૂપિયા ને બોલો ભાઈ કઈને ત્રણ વાર ખોડિયાર.
આપણે નો હાલે.
બત્રીસો ને પચાસ રૂપિયા ભાવ આવ્યો મિત્રો, જોઈ શકો છો.
એ આમાં તો ન નીકળો, આ સારું જ છે બધું. જે છે એ જોઈને લ્યો. હાલો ભાઈ.
એકસો બેતાલીસ
સોમાં આમાં આવે જ તે
લે હા, દાબી ગયો ની પાંચ હાલો ની બીજું હું ને
અને બદલાના બદલાના ભાવ વી અઢાર અઢાર વીસ વીસ રૂપિયા ભાઈ.
તો પછી
ભાવ આમાં તમને મુકાભાઈ પાંચ કે
લે હા, પાંચ કાઢી નાખો એટલે ભાઈ મુકાભાઈ તમે ભાઈ
થઈ જાય, સારું લાગે.
હાલો આવી જોડી માન
ઓગણીસો મૂકો.
ઓગણીસો રૂપિયા ઓગણીસો બે હજાર બે હજાર એકાવન પંચાવન સાઠ પાંસઠ સિત્તેર
બે હજાર ને એકાવન મૂકી ગયો સાહેબ.
એકવીસો મૂકો, એકવીસો
એકવીસો એકવીસો બે હજાર છ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ પાંત્રીસ એકવીસો ને પાંત્રીસ
એકવીસો ને વીસ મૂકો સાહેબ.
ચાલીસ
ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર એંશી નેવું બાવીસો દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ બાવીસો ને સાઠ બાવીસો સાઠ સાઠ રૂપિયા એકસઠ પાંચ પાંચ સિત્તેર પંચાવન એંશી પંચ્યાસી નેવું ત્રેવીસો બે હજાર છ આઠ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર એંશી નેવું ચોવીસો દસ ચોવીસો દસ દસ રૂપિયાના ત્રણ વાર
હા કે
ચોવીસો ને દસ રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
પંદર વીસ પચીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર એંશી પંચ્યાસી નેવું ઓગણીસો દસ પંદર વીસ પચીસ ઓગણીસો ને પચીસ રૂપિયા ઓગણીસો પચીસ ઓગણીસો પચીસ રૂપિયા ને
બોલો મીડો, પાણી વાળું છે.
સારું છે ભાઈ.
બોલવો પચીસ ત્રણ વાર શ્રીનગર.
ઓગણીસો ને પચીસ રૂપિયા ભાવ આવ્યો મિત્રો સો નંગનો, જોઈ.
આમાં કાંઈ નથી મેળાતો.
હાલો ડિમાન્ડ ચોવીસો રૂપિયા ચોવીસો ચોવીસો રૂપિયા પચીસો છવ્વીસો દસ સત્યાવીસો દસ પંદર વીસ પચીસ અઠ્યાવીસો ઓગણત્રીસો પચાસ ઓગણત્રીસો ને પચાસ રૂપિયા ઓગણત્રીસો પચાસ ઓગણત્રીસો પચાસ ઓગણત્રીસો પચાસ પચાસ રૂપિયા એકાવન પંચાવન સાઠ બાર સિત્તેર એંશી પંચ્યાસી નેવું ત્રણ હજાર બે હજાર છ આઠ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન છપ્પન અઠ્ઠાવન બાર સિત્તેર એંશી નેવું એકત્રીસો બે હજાર એકત્રીસો ને ચાર રૂપિયા એકત્રીસો ચાર ત્યાં ભાઈને પૂછો એકત્રીસો ચાર ચાર રૂપિયાના બોલવું કઈને ત્રણ વાર શ્રીનગર.
એકત્રીસો ચાર સો નંગનો ભાવ.
અઠ્યાવીસો રૂપિયા અઠ્યાવીસો અઠ્યાવીસો રૂપિયા અઠ્યાવીસો અઠ્યાવીસો રૂપિયા અઠ્યાવીસો અઠ્યાવીસો રૂપિયાના બોલવું ભાઈ કોઈને અઠ્યાવીસો દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ આઠ ત્રીસ નેવું ઓગણત્રીસો દસ પંદર વીસ પચીસ ઓગણત્રીસો પચીસ ઓગણત્રીસો પચીસ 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 રૂપિયાના બોલવું ભાઈ કોઈને ઓગણત્રીસો પચીસ છવ્વીસ પચીસ અઠ્ઠીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંશી નેવું ત્રણ હજાર બે હજાર છ આઠ દસ પંદર પંદર ત્રણ હજાર ને પંદર રૂપિયા ત્રણ હજાર પંદર સોળ સત્તર અઠાવીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોવન સાઠ પાંત્રીસ સિત્તેર બોતેર પંચાવન સત્તર એંશી બ્યાસી નવ્વાણું ત્રણ હજાર ને બાણું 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 રૂપિયાના ઓલું ત્રાણું ત્રણ છન્નું અઠ્ઠાણું એકત્રીસો એકત્રીસો રૂપિયાના ત્રણ વાર ખોડિયાર. હાલા બદલા એમ ડિમાન્ડ
એકત્રીસ રૂપિયા ભાવ આવ્યો ભાઈ.
અમે અમે શું કહેતા હતા એને? એ જ કહેતા હતા.
બે હજાર ને સાત રૂપિયા બે હજાર સાત સિત્તેર પંચોતેર એસી બ્યાસી પંચાણું નવ્વાણું બાણું બે હજાર ને બાણું રૂપિયા બાણું એકવીસો એકવીસો રૂપિયા એકવીસો એકવીસો રૂપિયા એકવીસો
હે?
બધું પેટવાળું છે,
એકવીસો એકવીસો રૂપિયાના બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પાસઠ એકવીસ પાસઠ એકવીસ પાસઠ પાસઠ રૂપિયાના ત્રણ વાર નરેન્દ્ર.
ઓહો, આમાં તો આ ત્રણ હજાર વાળો આવી ગયો આમાં ભૂલમાં. લેવાય કે બદલો લેવાય કઈ ખબર નથી.
એકવીસો ને પાસઠ રૂપિયા ભાવ આવ્યો.
તેત્રીસો ને ત્રણ રૂપિયા તેત્રીસો ત્રણ તેત્રીસો ને ત્રણ રૂપિયા
શેઠ, વજન વાળું છે, ઉપર છે ને.
તેત્રીસો ત્રણ
એની પાસે ઉપાડવા વાળા તો ઘણા, એમની એની પાસે ઉપાડવા વાળા તો ઘણા છે.
એ તેત્રીસો ને ત્રણ રૂપિયા તેત્રીસો ત્રણ ચાર છ ચાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન બાવન સિત્તેર તેત્રીસો સિત્તેર બોતેર પંચોતેર એંસી બ્યાસી પંચાણું નવ્વાણું ચોત્રીસો બે હજાર છ આઠ દસ બાર બાર ચોત્રીસો ને બાર રૂપિયા બાર ચોત્રીસો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન અઠ્ઠાવન સાઠ બાર સિત્તેર બોતેર પંચોતેર એંસી બ્યાસી પંચાણું નવ્વાણું પાંત્રીસો બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન સાઠ પાંસઠ સિત્તેર બોતેર પંચોતેર પાંત્રીસ પંચોતેર પાંત્રીસો ને પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી એકાશી એકાશી પાંત્રીસો એકાશી એકાશી રૂપિયાના
ક્યાં ગયો ખોડિયાર?
પાંત્રીસો ને એક્યાસી રૂપિયા આજનો ઊંચો ભાવ ગયો છે પાંત્રીસો ને, બરોબર. આ જોઈ શકો,
બાવન બાવન ત્રેવીસો ને બાવન રૂપિયા બાવન ત્રેવીસો ત્રેપન ચોવન ચોપન અઠ્ઠાવન બાર સિત્તેર બોતેર પંચાવન સત્તર એંસી બ્યાસી ચોવીસો બે હજાર છ ચોવીસો ને છ રૂપિયા છ છ રૂપિયાના ત્રણ વાર.
ચોવીસો ને છ રૂપિયા ભાવ આવ્યો.
હાલો રાજાભાઈ
હાલ
અગિયારસો.
સત્યાવીસો મૂકો.
લાલ ગોવિંદ, હાલભાઈ અલી પાવન.
હા, બાવન. અગિયારસો નંગ.
એક કરો, એક કરો.
સત્યાવીસો ને બે હજાર છ આઠ દસ પંદર અઠ્યાવીસ ત્રેસઠ પાંચ સાત હજાર સિત્તેર પંચાવન એંસી પંચાવન નેવું બાણું અઠ્યાવીસો બે હજાર છ આઠ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર એંસી નેવું ઓગણત્રીસ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પાંચસો અઠ્ઠાવન બાર સિત્તેર એંસી પંચ્યાસી ઓગણત્રીસ પંચ્યાસી ઓગણત્રીસો ને પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું બાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણ હજાર બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન સાઠ પાંચ સિત્તેર બોતેર પંચોતેર એંસી બ્યાસી પંચાણું નવ્વાણું એકત્રીસો એકત્રીસો રૂપિયા એકત્રીસો એકત્રીસો રૂપિયા ને બે હજાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર અઠાવીસ બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ એકત્રીસ ચાલીસ એકત્રીસો ચાલીસ ચાલીસ રૂપિયા ને ત્રણ વાર અમીર પિતા હુસેન.
એકત્રીસો ચાલીસ રૂપિયા ભાવ આવ્યો મિત્રો.